Hey guys, welcome to my vlog. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો વ્લોગ આપણે પથ્થારીમાંથી ચાલુ કરી દીધો છે. અત્યારે વાગી ગયા છે સાડા આઠ, બા થોડીક જ વાર છે. કાલે આપણે લાલો મૂવી જોવા ગયા હતા, તેનો વ્લોગ આપણે અપલોડ કરી દીધો છે, આવી ગયો છે ચેનલમાં, જોતા આવજો. આજે આપણે સ્કૂલે નથી જવાના, કેમ કે આપણે થાકી ગયા છીએ. હોમવર્ક આખું બાકી હતું. શનિ રવિ રજામાં આપણે કંઈ નહોતું કર્યું, કેમ કે આપણે બહાર હતા. અને હવે કાલ તો આખો દિવસ આપણે વેરાવળમાં જ રહ્યા. તો ચાલો હવે બ્રશ બ્રશ કરી લઈએ. અત્યારે ટ્યુશનમાંથી આવ્યો, મસ્ત સમોસા ખાધા, બજારમાં ગયો તો સોમવારે હતી તે મને મોબાઈલ એને લઈ ગયો. મોબાઈલ તો આપણે રિચાર્જ પૂરું થઈ ગયું છે, પણ કેમેરો તો ચાલુ રહેવાનો જ છે ને આપણો. તો સાડા અગિયાર થઈ ગયા છે, આપણે સ્કૂલે જવાનું થતું નથી, કેમ કે આપણે બધે હોમવર્ક બાકી છે. હોમવર્ક તો અડધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અડધું બાકી છે, તો અડધું તો પછી આપણે બપોર પછી ખાઈને કરતા છું. થોડુંક ફાસ્ટ બોલું છું. હા, ખાઈ ખાઈને ધરાઈ ગયો. ઠંડી ઠંડી ઠંડો ઠંડો તડકો આવે છે, કોરો કોરો તડકો, ઠંડો ઠંડો. જો, હા, હું છે, આ હું છે, કૂતરો. ઉઠ ઉઠ, તો ભાગ ગયો. એય એય એય, હાટ નીકળ. અને મારવો ન જોઈએ, પણ આમ ભટકાવીને નીકાળી દીધો, કેમ કે પછી એને ખરાબ કરીને વહી જાય ડેલાની સામે, એટલે ભગાડવો પડે એમ હતો. ગાઈઝ, આ જો, આ તાર અહીંથી તૂટી ગયો છે. કેમ? કેમ કે કાલે છે ને મોટરમાં કંઈક પ્રેશર આવ્યું ને ત્યાં અહીંથી નીકળી ગયો તાર. અને આનું પાનું છે ને આમાં જ ક્યાંક છે, આ હેઠે હોય ક્યાંક ક્યાંક હશે. હવે પાનું નીકાળી દીધું લાગે છે. હવે આમાં નવું પાનું ફિટ કરવું જોઈએ. દીદીને જવાનું છે પરીક્ષા ભરવા કોલેજ, હે કેમ કે એક્સનલમાં કોલેજ કરે છે, બુક્સ વગરની પરીક્ષા ભરાઈ જાય અને તે વાંચ્યું નથી. હોશિયાર છે એમ તો અમારી બેન, એટલે એ બહુ હોશિયાર છે, સારા પેપર જાય છે તેના. આ બાલટી અહીંયા ખાલી પડી છે, કપડાં સુકવવા અને આપણે આને મૂકવાની છે અહીંયા ઘરની અંદર. અંદર તો નહીં, પણ અત્યારે અહીંયા રાખી દઈએ આપણે. જાય ને એની ભેગું પપ્પાને ટિફિન દેવા વયું જાય. એ સ્કૂલે જવાના છે, હું સ્કૂલે નથી જવાના, એટલે એનો ફોન આવશે કે હાલ, તો હું ટિફિન દેવા વયો જાય એની ભેગો. ઉપરથી પડવાની અવાજ આવી છે, હું આમથી ફરીને જાય, કેમ કે ઉંદરડીઓ હે, કઈ ડર તો લાગે છે, કેમ કે કંઈક થાળી બાળી પડવાની અવાજ આવી છે. દીદી, દીદી, હું અવાજ આવી?
ઠીક આવી.
હાલ હાલ, જલ્દી હાલ, હાલો જઈએ. અહીંથી બહાર ખુલ્લો છે ને? જય હનુમાન દાદા. હું હે કઈ પડ્યું?
રોટલા ભેગા થાની થાળી પડી.
ઉંદરડી હે ભાઈ, તો શાક કેમ અહીંથી અહીં આવી ગયું?
મેં રાખી.
આ તા આ તારી મમ્મી રોટલા લેવા આવે હે ને થાળી આડી અવળી થઈ ગઈ ને પડી ગયા. હું આ બાજુ નહીં જાઉં, હું આમથી જ જાય. આટલો ફ્રીજે બંધ છે. આદુ એ ગયો.
હવે શું કરવાનું? આદુ પડી ગયા. આદુ હું શાકભાજી જ પડી ગઈ, લીંબુ ને બધી અહીંયા દળતો દળતો વહી ગયું. હવે ડુંગળી મેં કાપ નાખી. આ આદુ લઈ લીધું. આ કોકોએ લાલો લખી ગયેલ છે. દીદી, આ લાલો કોનું લખ્યું? આ આ બારમાં જો, આ બારમાં લખી ગયેલ છે લાલો.
આમાં
આ એમાં નથી કામ.
ખાવું છે જાનિયા.
હવે બબલું લેતા આવ્યો અંદર રસોડામાં છે. મુની મને ખાવું છે. અધૂરું પડ્યું હોય, ઉંદરડી ખાય એના કરતા ખાઈ લઈ. હા તો ઉંદરડી, એ ઉંદરડી. પેલા એના તું ટિફિન ભરવું જોઈએ. પેલા ટિફિન ભરી દઉં. ક્યાં ગયું ડબલું ટિફિનનું? અહીંયા જ હતું ક્યાંક. અહીં છે. આ છે ને તૂટેલું તો નથી ને? હા, ચાલો ફટાફટ ટિફિન ભર. આપણે એટલું બધી જણ જાજુ બધી ભરી લીધું છે. હવે આને જોઈએ ટકાય છે કે નહીં. ટકાઈ ગયા, ભૂક્કા થઈ ગયા હો બબલાનો તો. આજે પપ્પાનો બર્થડે પણ છે અને પપ્પાની બેંકે પાર્ટી પણ આપવાની છે. આજ તો નહીં આપે, બુધવારે આપશે. બુધવારે કાં ગમે ત્યારે પપ્પા પાર્ટી આપવાની છે. આજે સોમવારે તો નહીં આપે. તો ચાલો હવે આ ટિફિન આપણે પેક કરીને નીચે લઈ જવાનું છે અને બબલું દેવાનું છે. દેવા દીદીને લઈને. દીદી જાય પરીક્ષા ભરવા. દીદી પેપર સારું જાય કે
સારા જ છે ને.
સારા જ જાય? હાલ બાકી તો હજી કરે ઠીક. તો હાલો હવે જાય ટિફિન દેવાના અને મૂકતા બસ સ્ટેન્ડ સુધી. અત્યારે મને એક વાત ખબર પડી કે હું કાલે વેરાવળ ગયો તો લાલો મૂવી, તમને બધીને ખબર છે. મેં એનો વ્લોગ નાખ્યો અને તેમાં કોપીરાઇટ આવી ગયું, કારણ કે મેં થિયેટરની અંદર શૂટિંગ કર્યું, ગીતનું શૂટિંગ કર્યું, મૂવીનું શૂટિંગ કર્યું, બધી એડિટ કરી, મેં અપલોડ કર્યો વિડીયો સવારે નવ વાગે, તા કોપીરાઇટ આવી ગયું. પછી બે ત્રણ ત્યારે જ આવી ગયું, તો મેં નોટિસ નહોતું કર્યું. બે વાગે જ્યારે મેં વાયટી સ્ટુડિયો ઓપન કર્યું મારા મોબાઈલમાં રિચાર્જ કરાવીને, ત્યારે તેમાં કોપીરાઇટ આવી ગયું હતું. તો હવે મેં વિડીયો ડિલીટ કરી નાખ્યો છે અને જો એ બધી આમ ક્લિયર કરી નાખીશ, જે જે વિડીયો હતો એમાંથી હું ગીત બીતને બધી કાઢી નાખીશ તો હું વિડીયો અપલોડ કરીશ, બાકી રહેવા દઈશ. એક નાનકડી એવી પોસ્ટ કંઈક તેવું કંઈક કરી નાખીશ કે હું લાલો જોવા ગયો હતો. બાકી આપણે ઇન્સ્ટાગ્રામના આઈડીમાં આપણે નાખી જ દઈશું. આપણે એક નાનકડો વિડીયો આપણે લાલાનો શૂટ કર્યો છે. ઇન્સ્ટાગ્રામમાં તો તેવું કંઈ હોય નહીં કોપીરાઇટ, અને આવશે પણ નહીં ઇન્સ્ટાગ્રામમાં, તો તો આપણે ઇન્સ્ટાગ્રામમાં નાખી દઈશું. અને એ કોપીરાઇટ આવી ગયું. એટલો સરસ વ્લોગ હતો ને, શું કહું યાર, કોઈ જોયો પણ એટલો સરસ વ્લોગ બનાવ્યો હતો ને, વાત જવા દઉં ને, એમાં કોપીરાઇટ આવી ગયું. યુટ્યુબે એ વિડીયો મારો બ્લોક કરી દીધો. મેં બે વાર ડિલીટ કર્યો એ વ્લોગ, એક વાર ડિલીટ કરી પાછો અપલોડ, વાર ડિલીટ કરી પાછો અપલોડ કર્યો, તો પણ એમાં મેળ ખાતો નહીં. અને દ્વારકાધીશની એટલી દયા થઈ જાય કે યાર, હવે કોઈ પણ વિડીયો કોપીરાઇટ ન જ આવવો જોઈએ. મારી મહેનતને દ્વારકાધીશ સાંભળી લઈ તો સારું, ઈચ્છા મારી પૂરી કરતી તો સારું. અને ગાઈસ, હવે જે થાય એ સાચું. અત્યારે સાડા ચાર થઈ ગયા છે. આ હેમાને બધે આરામ કરે છે. દીદી ગઈ છે એક્ઝામ આપવા. માનસીના અટાણે ખરાબ બપોરે ઠંડી લાગે છે. હવે તો હરી કરે એ ઠીક, જે થયું એ થઈ ગયું. હવે પાછું તે કોપીરાઇટને આપણે સુધારી તો શકવાના છે નહીં. એ હરી કરે એ ઠીક. હવે થઈ ગયું તો થઈ ગયું, ચાલશે. હવે બપોરનો ટાઈમ થઈ ગયો, સાડા ચાર વાગી ગયા છે અને સાંજે આપણે જવાનું છે જમણવારમાં. આપણે કાલ રાતના એક જગ્યાએ દાંડિયા રાસમાં ગયા હતા, ત્યાં આપણે જવાનું છે છ વાગે જમવા માટે. ફૂલ ફેમિલીને ઇન્વિટેશન આપેલું છે. અમે જે દાંડિયા રાસમાં ગયા હતા, અત્યારે સાડા ચાર થઈ ગયા છે. બે ત્રણ કલાકની અંદર છ વાગે જમણવારમાં જવાનું છે. કાલે દાંડિયા રાસમાં બહુ મજા કરી, બહુ જ મજા આવી ત્યાં. આજે જમણવાર છે અને કાલે જાન છે. જો લગભગ તું જાનમાં નહીં જાઉં, મમ્મી જઈ આવશે. રેડી પ્રસંગમાં જવા માટે આ મસ્તીનો લઈ ગયો. જો આપણે શર્ટ બી શર્ટ પહેરી લીધી છે અને માત્ર મહિનાની આ ટી શર્ટ ટૂંકું થઈ ગયું. તો ચાલો હવે જઈએ ફટાફટ. તો અત્યારે લગ્નમાંથી આવ્યા, રાતના પપ્પા ખવડાવે એના બર્થડેની પાર્ટી ગુલ્ફી. તો આજના બ્લોગને કરો એન્ડ. I hope તમને આ બ્લોગ પસંદ આવ્યું છે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળી જલ્દી નેક્સ્ટ બ્લોગમાં.